નમસ્કાર દર્શક મિત્રો, હું ઋતુરાજસિંહ જાડેજા અને મા ન્યૂઝની ટીમ હવે આવી પહોંચી છે વડોદરા. આપણે અત્યારે ઊભા છીએ કાલાઘોડા ચોકે અને પાછળ તમે જોઈ શકો છો બસ સ્ટેન્ડ છે. લોકો કારકિર્દીથી પાછા થાય છે કે અમુક કારકિર્દી જઈ રહ્યા છે, તો આપણે એ બાબતે એ લોકોથી લોકસભાના મામલે મુલાકાત લેશું. વડીલ, આપનું નામ જણાવશો સૌથી પહેલા?
ઉષા.
શું તમે અહીંયા સ્ટડી કરો છો વડોદરામાં જ? હા, ખાલી પકડી લો. મૂળ રહેવાસી ક્યાંના તમે?
હા, મેં તો અહીં વડોદરામાં જ છું વર્ષો.
વડોદરા. અને અહીંયા આગળ સ્ટડી કરો છો?
હા.
તમારી ઉંમર અઢાર વર્ષ પ્લસ થઈ ગઈ છે કે?
ના, અત્યારે થશે જૂનમાં.
બરાબર, તો હજી મતદાન યોગ્ય તો અત્યારે નથી તમે અત્યારે પણ. તો એ ચૂંટણીના માહોલની વાત કરવા જઈએ તો વડોદરામાં શું છે અત્યારે?
ચાલે છે, હવે અમારું રિઝલ્ટ માટે વેઇટ કરીએ છીએ.
રિઝલ્ટ માટે શેનું રિઝલ્ટ બાકી છે?
હા, Twelfth board.
Twelfth બોર્ડનું અત્યાર સુધી આવી જવું કે હજી આવ્યું નથી એવું છે?
હજુ આવ્યું નથી, બોલે છે ઇલેક્શન પછી આવશે.
ઇલેક્શન પછી. અને બે પાર્ટીમાંથી અત્યારે કઈ સ્ટ્રોંગ લાગે છે તમને? ઇન્ડિયા અલાયન્સ કે ભાજપ જ?
ભાજપ.
બરાબર, હવે આગળ ચલી ચાલો. Thank you. વડીલ, ખાલી તમારું નામ જણાવો ખાલી.
પંકજભાઈ ચિનુભાઈ જોશી.
પંકજભાઈ, તમે મૂળ રહેવાસી આપણે અહીંયા વડોદરાના જ?
વડોદરા, વડોદરા.
અને લોકસભાનો માહોલ અત્યારે તમે તમે કઈ દ્રષ્ટિએ જોવો છો, કેવું છે, કઈ કેનો પલડો વધારે ભારી છે અત્યારે?
ભાજપ, ભાજપ.
ભાજપનો. અહીંયા કને છેલ્લા કેટલા ટાઈમથી ભાજપનો તમે એમપી જોવા મળે છે લોકસભાના?
લગભગ ત્રણ ત્રણ થઈ ખરા.
ત્રણ ટર્મથી. ત્રણ ટર્મમાં એ લોકોને કામ કર્યું છે, તમે ખુશ છો એનાથી?
ના, સારું છે.
બરાબર, ચલો વડીલ, આપનું નામ જણાવશો?
गुजराती तो समझ नहीं आता है।
ગુજરાતી? हाँ, तो नाम बोलिए अपना।
नाम जीतू कुमार यादव।
आप क्या वडोदरा से हो कि बाहर से हो?
सीधे इंटरनेशनल नेपाल से।
नेपाल से हो आप? तो अभी इनसे तो अभी लोकसभा की क्या ही बात करेंगे, थोड़ा बहुत तो भी कर लेते हैं। अभी लोकसभा का इधर माहौल तो है ही। तो आप कितने टाइम से इधर हो, इंडिया में कितने टाइम से हो? एक साल, एक दो साल से? मतलब पॉलिटिकल के बारे में थोड़ा बहुत पता होगा दो पार्टी में।
पॉलिटिकल तो नफरत है, सब नफरत है, पॉलिटिकल कुछ नहीं समझते हो।
नफरत है तो, तो कोई बात नहीं। चलो, नेपाल से आए, धन्यवाद। વડીલ, તમારું નામ જણાવશો?
એમ આર પરમાર.
મૂળ રહેવાસી વડોદરાના તમે?
હા, બરોડા.
બરોડા. અને અહીંયા આગળ લોકસભાનો માહોલ કેવો છે અત્યારે?
I don't know.
મને ત્રણ ટર્મથી અહીંયા ભાજપ હતી, તો એના કામ કારકિર્દીથી તમે ખુશ છો?
હા, ભાજપ. એકચ્યુઅલી જો સુરત ઓર બરોડામાં જો વિકાસ થયો છે ને, એ બરોડા બરાબર નથી.
અચ્છા, પણ મતલબ અહીંયા વધારે થયો છે એવું કહો છો કે વડોદરા વિકાસ જ નથી છેલ્લા ટર્મ તો ભાજપ ભારત ભાજપ તરફ, મિત્રો, ભાજપ તરફથી છેલ્લા ત્રણ ટર્મમાં અહીંયા વિકાસ જ નથી.
અહીં વિકાસ જ નથી આમ. હા હા, કોઈ સુરતમાં જેટલો છે, અમદાવાદમાં જેટલો.
સો કમ્પેરેટિવલી અહીંયા ઓછું છે ઘણું.
હા
તો ક્યાંક ને ક્યાંક આ ભારતમાં તમે જોતા હશો કે ભાજપાનું પાર્ટીનો વિરોધ ચાલુ થઈ ગયો છે, તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ વિપક્ષ મજબૂત થશે.
જી, હા, બિલકુલ.
તમે ઈચ્છો છો કે એ લોકોને જો અહીંયા કદાચ વિન થાય, જીતે સીટ, તો એ લોકોનું કામ કે કારકિર્દી સારી કરશે કમ્પેરેટિવલી?
હા, કરશે.
બરાબર. આપણે અહીંયા કે ઉમેદવારનું નામ જણાવી દેશો આપણે ખાલી, કોંગ્રેસના કોણ ઉભા રહ્યા છે?
કોંગ્રેસ કોંગ્રેસના તો મને હજી બહુ આઈડિયા નથી, હજી હજી કન્ફર્મ જ નથી કઈ, કોઈ હજી ઝંડા લઈને નીકળતા નીકળતા જ નથી હજી કોઈ.
જી, પ્રચાર માટે હજી નથી નીકળતા.
હા, ભાજપા એક દિવસ નીકળ્યા હતા.
ભાજપા વાળા નીકળ્યા છે કે એ લોકો પણ નહીં? બરાબર. અને અત્યારે જે આપણે ભાજપાના જે મૂળ આપણે જે એક રાષ્ટ્રીય અધ્યક્ષ છે, વડાપ્રધાન છે અને હોમ મિનિસ્ટર છે, એ લોકો તો ગુજરાતની ટૂર ઉપર નીકળી જ ગયા છે પ્રચાર કરવા અલગ અલગ.
હા, એવો તો નીકળી
તો ક્યાંક ને ક્યાંક તમને તમને શું ગુજરાતમાં જે હમણાં પરિસ્થિતિ બની હતી આખા ક્ષત્રિય વિરોધની, થોડી ટ્રબલ છે.
એમને. હા હા, એ થોડોક હા ટ્રબલ છે થોડીક,
તો મિત્રો, જે રાજપૂત સમાજની જે હતી એને ક્યાંક ને ક્યાંક હજી સીટમાં ઘટાડો જોવા મળશે એવા લોકો હજી માને છે.
સીટો થોડીક ઓછી છે.
બેન, તમારું નામ જણાવશો? બે માંથી કોણ, તમે વાત કરી લો ખાલી,
નહીં.
વાંધો નહીં, ચાલો. હા બેન, તમારું નામ જણાવશો?
આશા, આશા.
હા સાહેબ, તો અમે અહીંયા વડોદરાના રહેવાનું, વડોદરા.
હા.
તો માહોલ તમે કઈ દ્રષ્ટિએ જોવો છો લોકસભાનું જે બન્યું છે એ, અને છેલ્લા ત્રણ ટર્મમાં બીજેપીનું કામ કારકિર્દી કેવી લાગી છે તમને?
જી. સારું લાગે છે.
સારી લાગી છે? વિકાસ થયું છે
સહી છે.
ને? ક્યાં કોંગ્રેસ પાર્ટી તમે અંદરથી ઈચ્છો છો કે એ લોકોની અહીંયા કને આવે કે પછી ભાજપાને ચોથું ટર્મ કન્ટિન્યુ કરવું જોઈએ?
अब ખબર નહીં, કોઈ આવશે, કોઈ भी आ सकता है.
તમે તમારી દ્રષ્ટિકોણથી કેવું લાગે છે કે પહેલા ત્રણ દસ વર્ષ તો એ લોકોને આખા જે દેશમાં છે એ લોકોની પાર્ટી સત્તામાં રહી, તો હવે આ ટર્મમાં એ લોકોને ક્યાંક મુશ્કેલી પડશે કે ઇઝીલી આવી જશે?
મને તો લાગે છે ભાજપા આવે છે.
ભાજપા, ઓકે. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક ભાજપાનો સપોર્ટ છે. હજી એક વડીલને આપણે વાત કરશું. હા ભાઈલું, તમારું નામ જણાવશો?
મારું નામ પ્રજાપતિ કરણ વિજય.
હા, મૂળ રહેવાસી બરોડાના તમે?
ના, છોટાઉદેપુર.
અચ્છા, તો અહીંયા સ્ટડી માટે તમે આવ્યા છો?
હા, સ્ટડી.
તો તમારા ત્યાં તમારી સિટી છે ત્યાં લોકસભાનું માહોલ કેવું છે? ત્યાં કઈ પક્ષ પલટો ભાડે રહ્યો લાગી રહ્યું છે?
લોકસભામાં તો પક્ષ પલટામાં તો હમણાં કોંગ્રેસમાંથી લોકો ભાજપમાં આવી જાય.
ભાજપમાં જાય અહીંયા, ત્યાં બી એવું થાય જ છે. મતલબ મિત્રો, ત્યાં પણ જે પક્ષ છે બદલાતા હોય છે, જેમ આપણે અહીંયા ના થાય.
અહીંથી તો એવું ચાલ્યા કરે. ભાજપ વાળા કોંગ્રેસ વાળા ભાજપમાં આવી જાય છે હવે.
મતલબ પચાસ ટકાથી વધારે કોંગ્રેસ તો ભાજપમાં જઈને જતો રહ્યો છે.
હા, ભાજપમાં જ. અત્યારે ભાજપની વધારે છે.
આખા દેશમાં કઈ પાર્ટી અત્યારે મજબૂત લાગે છે? જે ભાજપ.
અત્યારે મજબૂત તો ભાજપ જ લાગે છે બધી જગ્યાએ.
તો ક્યાંક ને ક્યાંક વિપક્ષ મજબૂત થશે જે વિરોધ થયો છે કે કેટલો ફરક નહીં પડે?
ના, ભાજપ જ આવશે એમ તો.
ભાજપ જ આવશે. અને વિપક્ષ ક્યાંક ને ક્યાંક છેલ્લા બે ટર્મમાં ફેંકાઈ જતું તો એવું ફેંકાઈ જશે કે કે મજબૂત થશે કમ્પેરેટિવલી?
ગમે થાય ભાજપ. ના, મજબૂત થશે.
Comparative, okay. બરોબર. વડીલ, તમારું નામ જણાવશો ખરા?
ये मेरे को नहीं आती ગુજરાત।
तो मैं हिंदी में बात, आपका नाम बोलिए, आप कहाँ से हो थोड़े?
हमें एमपी से हुसैन बस।
हाँ, एमपी में।
बड़वानी जिला।
जी, मतलब अभी loksabha के बारे में थोड़ा थोड़ा बहुत बता दीजिए, कौन सी पार्टी का वर्चस्व ज्यादा लग रहा है आपको पूरे देश में?
बीजेपी का बीजेपी का लग रहा।
बीजेपी का। और जो ये पूरे देश में विरोध हो रहा है उसका कहीं पे उनकी सीटों पे असर पड़ेगा या नहीं पड़ेगा?
नहीं पड़ेगा।
नहीं पड़ेगा।
नहीं।
वो वापस चौथे टर्म में भी कंटिन्यू करेंगे, तीसरे टर्म में करेंगे BJP continue?
नहीं। BJP.
Okay. હવે કોણ બાકી રહ્યા છે? વડીલ, તમારું નામ જણાવશો ખરા?
फरियाद।
બરોડાના રહેવાસી તમે. અહીંયા કને છેલ્લા ત્રણ ટર્મથી બીજેપી જોવા મળી રહી છે એમપીની સીટમાં, તો તમે શું ઈચ્છો છો? તમારો આમ અંગત પ્રતિભાવ શું છે કે ચોથા ટર્મમાં એ લોકોને રિપીટ થવા જોઈએ કે નહીં થવા જોઈએ?
હા,
મતલબ સારું કામ કર્યું છે વિકાસના નહીં ને જે વિરોધ થાય છે એમનો ક્યાંક ને ક્યાંક એ લોકોને જો ઘાટામાં જાશે સરકાર કે વિરોધથી ફરક નહીં પડે એટલું?
સારું કામ. હા. ના ના, નહીં પડે ભાજપને ફરક નહીં.
આખા ભારતના વિરોધથી ફરક નહીં પડે, ભાજપા આવી જશે ત્રીજા ટર્મ.
ના. હા હા હા.
ઓકે, તો મિત્રો, આ હતી કાલાઘોડા ચોકની વાત વડોદરાની. અને અહીંયા કને અહીંયા કને પણ બે મત છે અમુક અમુક વાતમાં. આગળ હવે આપણે કાલાઘોડા ચોક પ્રોપર ત્યાં ગાર્ડન છે, આપણે ત્યાં આપણે લોકોને ત્યાં વરી પ્રતિભાવ આપણે જાણશું. ત્યાં સુધી હું ઋતુરાજસિંહ જાડેજા, વિનોદ સાધુ, Maa News ગુજરાત.